કે આપકે ટૂથપેસ્ટ મેં નમક હૈ? હવે તમારી ટૂથપેસ્ટમાં નમક એટલે કે મીઠું હોય કે ના હોય, પરંતુ જો તમારા શરીરમાં મીઠાનું પ્રમાણ વધારે હશે તો તમારે હૃદય હુમલો થવાની સંભાવના વધી જશે. આઈસીએમઆર દ્વારા એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ભારતના લોકો દરરોજ મીઠું ખાવાનો રેકોર્ડ તોડી રહ્યા છે. શહેરીજનો દરરોજ એટલે કે સરેરાશ નવ પોઈન્ટ ત્રણ ગ્રામ મીઠું ખાય છે. એની કમ્પેરિઝનમાં જે ગ્રામજનો છે તે પાંચ પોઈન્ટ ત્રણ ગ્રામ એવરેજ મીઠું ખાય છે. હવે જે રિપોર્ટ છે તેને બ્રિટન મેડિકલ ગવર્નર દ્વારા પણ એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. તેમાં પણ જણાવવામાં આવ્યું છે કે જે ભારતના લોકો છે તે સરેરાશ રોજ આઠથી બાર ગ્રામ મીઠું ખાય છે. હવે WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે માહિતી પૂરી પાડવામાં આવી છે તેમાં જણાવવામાં આવ્યું છે કે જો તમારી ઉંમર અઢાર વર્ષથી વધારે હોય તો તમારે એવરેજ પાંચ ગ્રામથી ઓછું મીઠું ખાવું જોઈએ. હવે તમે ભારતના લોકો આનાથી બે ગણું વધારે મીઠું ખાય છે, જેનાથી તેમના હૃદય પર હુમલો થવાની સંભાવના, સ્ટ્રોક આવવાની સંભાવના, હાઈ બીપીના પ્રોબ્લેમ વધી રહે છે. એટલે બને એટલું ઓછું મીઠું ખાઓ અને તમારા સ્વાસ્થ્યને સારું રાખો.